આણંદ જિલ્લામાં વીજ સલામતી સપ્તાહ અંતર્ગત રેલી યોજાય મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ વર્તુળ કચેરી આણંદ અને શહેરી વિભાગીય કચેરી આણંદ દ્વારા વીજ સલામતી સપ્તાહ અને ઉર્જા સંરક્ષણ અંગે લોકોમાં જાગૃતિ લાવવા માટે રેલી યોજવામાં આવી હતી ગુજરાત કંપની લિમિટેડ અધિક્ષક એસ કે વસાવાના જણાવ્યા મુજબ આણંદ ખાતે વીજ કર્મચારીઓની રેલી ડીએન હાજકુલ થઈ રોડ ગામડી વડ નવા એસટી ડેપો થઈને ગ્રીડ ચોકડી સુધી રેલી યોજવામાં આવી હતી આ રેલીને અધિક્ષક ઇજનેરશ્રી પ્રસ્થાન કરાવી હતી આ રેલી યોજવાનો હેતુ સમજાવતા શ્રી એસ વસાવા એ જણાવ્યું હતું કે વીજળીના કાર્યક્ષણ ઉપયોગ થી વીજળી ની બચત તો થશે જ સાથે લોકોના નાણાં પણ બચશે જયારે ઉપયોગમાં ન હોય ત્યારે લાઇટ પંખા ટીવી કે વીજળીના અન્ય સાધનોની સ્વીચ બંધ રાખવી જોઈએ અને જો વીજ ખર્ચ માં કાપ મૂકીએ તો પૈસા ની પણ બચત થાય વીજળી ની કરકસર કરવામાં જ સાણપણ છે તથા વીજ બચત એ જ વીજ ઉત્પાદન છે અને વીજળી બચાવવાથી દેશ બચશે તથા સૌર ઉપયોગ કરી અને વીજળી વીજળી બચાવીએ તેમ તેમણે જણાવ્યું હતું સલામતી સપ્તાહ અંતર્ગત યોજાયેલી રેલીમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ જોડાયા હતા કર્મચારીઓના હાથમાં વીજ બચાવો દેશ બચાવો વીજ બચત એ જ વીજ ઉત્પાદન વીજળીમાં કરકસર જેવો પ્લે કાર્ડ બેનર સાથે રેલી આણંદ શહેરના વિવિધ રાજમાર્ગો ઉપર ફરીને લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો